એ પતંગ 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 પાંડા દોરી ઉભો રે લ્યા, આ કઈ ગયો? એ બલૂન વાળી દોરી, પવરાયેલી દોરી. એ આ પતંગ એટલે ચોરી ના થાય, હું તો જાણે મારે હું તો તને
ના
લે તારી ઉભો રે. એક પતંગ તો જો અહીંથી.
તો આ લઈ લો, આ લઈ લો.
આ નહીં, એક હતું યાર મોટો હોય કણ.
સારું હોય તો હું તો
એ નહીં, બીજું હતું તું કેટલું લાગે તું તો ઓલા કોની હોય એક પતંગ ના ખોવાવ જો.
હા
એ ભાઈ પતંગ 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 દોડી, અમેરિકાનો પતંગ.
એ ભાઈ ઉભો રે.
એ ઉભા ઉપર આવી સાઈડ માં.
બધી પતંગ લેવા કે નહીં લેવા?
લેવાના હે.
બોલો ભાઈ.
તું જો તું બોલ.
એક આયર્યું, એક આયર્યું, આયર્યું, આયર્યું.
એ તું તો હદ વગર નું બોલે હે લ્યા.
અરે અરે અમેરિકાનો પતંગ બસો રૂપિયા વાના.
હા, એ તારા ભાઈ કોઈ દાડો બસો રૂપિયા કીધા હો ને?
યાર અમેરિકા થી લાવેલો જો, ખાલી પૂંછું ચીવડું મોટું જો.
હું તો આના પહોંચી ચાલે.
પાંચ રૂપિયા પતંગ જો સોરી એટલે પેલું મેં નહીં બતાવે એનું પાંચ વાળું.
ના હારું, આમાં પહોંચી નહીં.
એ નહીં યાર, પેલું રૂ જો ને તો એનો હો વાળો હોય એનો પતંગ.
લે બટી થયો તો આવો હવે શું છે બસો રૂપિયા કીધા મન?
આ યાર જો આ વાખો બાખો જોયું આમ ચમકા જો ખાલી ખાલી એક વાર.
પણ હું તો આના પાંચ રૂપિયા ચાલીશ.
આ આ માછલી વાળો પતંગ છે જો.
લે બટી, લે પૈસા પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા નહીં, પાંચ રૂપિયા ના આવે યાર.
ના પાંચ રૂપિયા,
એ કાકા યાર પાંચ રૂપિયા ના લાવવાની યાર,
ના પાંચ રૂપિયા બરાબર હો ના.
પાંચ રૂપિયા ના આવે યાર.
ના પાંચ રૂપિયા મજા આવે તાર.
ના આ લઈ ગયો પાંચ રૂપિયા તો જો પતંગ.
ના પાંચ રૂપિયા બરાબર.
અરે તો પાંચ વાળા
હવે આ કોઈ કાગળ કોઈ પાંચ વાળા કહેવાય?
હવે પાંચ વાળા હે.
આને એકલા કેટલા કે
આ તો ચેવડું થોડું આવું આવું છે.
બટી તો ચોકી જોતી અમે.
આ જો તાર
આયરી આયરી પહેરેલી આયરી.
એટલે યાર એ આ પાનના પોચ
એ નવી નહીં, નવી આવી એ તો
પણ આ તો નહીં સારી લાગતી, આ ચેવી લાગે આ કલર.
આવે.
અને આયરી
આરી બરેલી દોરડી હે.
બરેલી બરેલી હે ને.
હા, બરેલી દોરડી.
ઓવે હા ચિત્ર
ઓના ઓના હું સો રૂપિયા લે
હા અંગજો એ આ બલુ વાળી દોડી આ વાના સો રૂપિયા ના આવે આયરી.
ઓના. અલા આરી સો રૂપિયા માં હમણાં.
ના વાના આઠસો રૂપિયા.
ના ના, કોઈ આખા ગામમાં કોઈ પતંગ લેવા ના પાડે નહીં. સરપંચ છું આ ગામનો પા.
હા, હોવે જ ને.
એવું ના આવે ભાઈ. સરપંચ તું તા ઘરનો ભાઈ. આ દોડી લા, આ દોડી બોડી ના વેચવાનું હોય.
ના દોરડી આરી લેવી
એ
હા હા
ઓના બસો સો રૂપિયા ડાલી.
અરે પાંચસો રૂપિયાની દોડી યાર આયરી.
આ તો
અરે પતંગ નો ભાવ કે તું હરખો.
આ સો તાર વાળી છે. આ રહી ને કેટલા આ કેટલા રૂપિયા લાયા તા આપણે? બોલો.
બધી કી દોડી જોતી અમે ક્યારે તું ખાલી
માં તો આવી જ લેવી.
ઓના કેટલા
એ આ તો નવી નક્કો હજાર રૂપિયાની.
નવી નકો, આ તો ખાઈ ગયેલું બધું.
એ તો કહે નહીં ગયું, આ તો બધા બતાવતા બતાવતા કહે ગઈ.
એવું બધી
ઉવ્વ. આ બધો આખી લારીમાં જે માલ પડે ને બધો બે લાખ રૂપિયાનો છે, ખબર?
હા બાઈક બધા જોયા હે માલ એટલા?
ઉવ્વ. મારા બાએ જોયા તા તમે લાયા છીએ.
એવું તા પતંગ ના કે
ઉવ્વ. એટલે પતંગ યાર કીધું ખાલી બસો રૂપિયાનો પતંગ એક. આ જો આ માછલીનું છે, આ માછલીનું મોઢું, આ ઓખો ના પૂંછડી.
પૂંછડી પણ ત્યાં પટ્ટી મારેલી હી.
હમ.
કોને દસ રૂપિયા ઓછા આલજો જો,
પણ આ તો બે કોરા.
હમ પછી એક આટલે આ મારેલી જો.
તો વીસ રૂપિયા ઓછા આલજો. એટલે યાર એ તો ડિઝાઇન હે,
ના ડિઝાઇન તો આખવા ડિઝાઇન તમને એવી
એ તો એક જ સાઈડ આવે તા લેવાનું તો કોને કે પૈસા તારો હોય છે મારે.
તો આરું હાર રૂપિયા ને
ના યાર બસો રૂપિયાનું એ સો રૂપિયા,
અને હા તો એરું કાઢો, આયરું કાઢો
આર્યું મૂસવાળું લે.
મુસવાડું લઈ ના ફિરકી ના સો રૂપિયા લો.
સો રૂપિયા ના આવે યાર ફિરકી.
આ બધી જી ફિરકી જોતી આ પતંગ ના
કાકા તો આરી જ લેવાની.
એ તો ના આવે એ કેટલા તમારે નવસો રૂપિયા.
આ હારી આલો હારી
એ સો રૂપિયા આ લઈ જાઓ, સો રૂપિયા આ લઈ જાઓ.
આર્યું બીજો મારું.
એ તો
આ આવે
બુઆ ભાઈ, પતંગ તો ગિફ્ટ આલો અમે.
અરે આ તો કોઈ મેં બિગ ખોલ્યો હોય, સેલ ખોલ્યો હોય કારણ તો મોટો
લો કોના કોમ કરો. એ એક પતંગ આલો.
ના આવે જજો હાજો હાલો. એ ચલો, એ પતંગ પતંગ પતંગ, એ પતંગ ફિરકી, એ પતંગ લઈ લો.
કલર કરી ગયો આપણો.
લે આઈકન તો જવા દે યાર, આમ જા દે કી, આમ જા દે એમ. એ પતંગ પતંગ પતંગ, એ પતંગ લઈ લો છોકરા આવો. પાંચ વાળો, દસ વાળો, સો વાળો, બસો વાળો.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બોલો કાકા, કયો પતંગ લેવાનો?
શું બાબા હાલે પતંગ કો? પતંગ
એ કાકા, આ પતંગ કેવો મસ્ત જોજો.
તારો બસો રૂપિયા, બસો
એ લેવો આપણે? હે,
તો ભાવ
રૂપિયા.
એટલે કેટલા પતંગ ના
પતંગ ના કોડી ના.
ઈ તો સો રૂપિયા આલું હે.
કોળી નહીં, આ તો અમેરિકા થી એક મંગાવ્યો તો બસો રૂપિયાનો,
તો એટલે વ્યાજબી કરો ને યાર.
વ્યાજ બી નહીં હોય કમ તો.
કાકા, આર્યું આર્યું ને તો આર્યું પતંગ લેવાનું મારે.
આ પતંગ નો ભાવ
ત્યાં કીધું ખાઈ બસો રૂપિયા.
બસો હોતા હોય બજારમાં એના એ બસો તો.
આ તો ઉડતું જ નહીં.
બે યાર દોરડી બોધી પડે કોઈ ઓટોમેટિક ના ઉડે. જો આ દોરડી બધેલી ને આમ જે ઉડે જો.
આ ફિરકી લઈને
કાકા ફિરકી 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 મે ફિરકી મે ફિરકી ચોરી કરાવો,
એ લે યાર, એ કાકા યાર તમે આવડી ઉંમર થી તમે શરમ આવે?
અરે ચોરતા ચોર નહીં કો અમે.
એ ભાઈ, આ વગર દોરી ઉડે એવું પતંગ આલો મને.
ચોરી કરાવો, ફિરકી મેલો, ચોરી કરો કરો.
હા કા દોડી યાર તોય ના ઉડે પતંગ, ઉડતું હશે વગર દોડીએ ના
કેમ?
એ
આવે
પણ રિમોટ વાળો નહીં આવતો?
કાકા, આ પતંગ ચેવડું મોટું માર
ના આવે.
પણ રિમોટ થી
લેવું.
તાર લેવું હે?
આ ઉડીને પાછું આવે એવું
ઓવે.
લઈ લે.
પતંગ નહીં રાખતા?
એ સો રૂપિયા
આલી સો રૂપિયા કોઈ નાહી જઈશું આલી સી.
આલે ઉભા રહો.
હા, રિમોટ વાળો પતંગ નહીં રાખતા?
યાર રિમોટ વાળો બલૂન આપલું આમ ઉડાડવાનું નેનું રમકડું.
મારે એક કોડી આલી હોય બે રૂપિયા
ભલું નહીં પતંગ આવે છે.
આમાં પતંગ લેવાનું.
પતંગ ના
આ ત્રણ વાળું પતંગ એ રૂપિયા
રૂપિયા આલું હું તો લો.
એ ભાઈ અભરો નહીં, મને વાત કર ને.
નહીં,
આ આવું પતંગ જેવું આપણે રિમોટ વાળું.
રિમોટ વાળું આ દોડી હતા.
હા, દોરી ના જોવે.
આ આગેવાનની તો તાકાત નહીં પતંગ લેવાની.
આ શું કરવાનું? આ દોરી, આ તો ગોઠો ચાલી છે.
એટલે અહીંયા જો ને, અમે ભેગી કરેલી દોડી છે કદી.
હા, કેટલા માલવાની ફિરકી?
ઓવે, આરી તો હજાર રૂપિયાની ફિરકી છે.
આ ફિરકી કહેવાય ને?
ઓવે,
અને ડટ્ટું આવે રાખો તો ગોળ ગોળ આવો લપેટવાનું.
કઈ ડટ્ટું? એ મેલ યાર,
કાકા, આ બે પતંગ લેવાના મારે.
એટલે ભાઈ ઉભા હતા.
મેલ
તો આલે લે પૈસા આલે.
એટલે પણ એટલે ભાઈ પૈસા આલા શાંતિના જોવા દે છોકરા.
પતંગ મેલ, પૈસા આલવા પડશે.
હા, એટલે ગોળ ગોળ રાખો, ગોળ લપેટવાનું આવે.
આલે આ બલુ વાળી ફિરકી જુઓ, આ બલુ યાર, એવું ગટ્ટું નહીં કોઈ, તમે પેલું એર્યું ખોલેલું.
અમારે નહીં ગોળ ગોળ જોવો, ગોળ ગોળ.
તો અમારે તો ગટ્ટુ કરી આલો તમે પાંચ રૂપિયા પાંચ રૂપિયા નહીં આલો.
તો ગટ્ટું કરી આલો થોડું, કોનું કરી આલો
એ નહીં, એવું પાંચ રૂપિયા અમે નહીં વેચતા.
આ આ પતંગના પૈસા કાલ આલ દીશો, કાલ વધી નીકળજો તમે.
તો અમને
અલે આ તારી એક ફિરકી તો જી
અમે ગટ્ટું અમે હવે બે રૂપિયા મને આલો.
ના, એક ખાતું પેલા અમને વેચી
અમે શું બે રૂપિયા ચાલશે આપણે?
યાર. એ
ના કાકા, આ ફિરકી લેવાની આપણે.
ના યાર, એ બે રૂપિયાની ત્રણ રૂપિયાની અમે નહીં વેચતા.
એટલે ધંધો કરવા જાય ખાલી ખાલી બતાવવા નીકળ્યા છે, એડવર્ટી કરવા.
હો ફિરકી બતાવજો. એટલે ઓમાં કાચ તો હે જ નહીં.
એ તો ક્યારથી નાખી દે તા.
હા, આમ ધંધો કરવાનો છે
ક્યારથી ને હું તો જઉં.
ઓવે,
હા આવજો.
તો બતાવવા થાવ હાથ ધોતો ચાલો.
એ મેલો એ ભાઈ,
એટલે પૈસા લેવા જવું.
પૈસા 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 લેતા આવજો પૈસા.
એટલે આવડા મોટા આગેવાન તો અમારા ઉભા છે ગોમના.
એ આગળ હું આ ગામનો શું મને ખબર હોય બધી.
આ પેલા મોટો પતંગ રે, આ મોટો રે, તો છોકરા બતાવજે મોટો.
આ તો આ દોડી કાચ ચો હવે તો આ દોડી કાચ બતા મને.
આ આવું ચમકા બધું.
આ સો રૂપિયા આલો હે, સો
હે,
આ કાચ કેવા હતા હવે?
રૂપિયા વાળો.
સો રૂપિયા વાળો. એટલે આ હોતો હશે સો રૂપિયા વાળો.
એ લેવો તો લો, નકર જતા રહો.
સાડે
આ બધા લેવા, બધાની કિંમત બોલાડો.
બધાની કિંમત કહી દો.
બધા બે લાખ ના, બધું થઈને બે લાખ નો.
હે, તો ભાઈ તમે આવી ગયા ને તો
અમે નહીં યાર, આ મારા રે બધો બે લાખ માં લાવેલો છે હું.
પતંગો
હા
લેવો તો કોઈ, નકર કોઈ નહીં, જતા રહો.
વ્યાજબી કરા. આ મોટા પણ વ્યાજબી કરવા લેવું. આ બતાવજો, બરોબર બતાવ ગાડી
એ રહ્યું કોઈ નહીં. સો વાળું પતંગ નેવું રૂપિયા આલજો, નેવું રૂપિયા આલજો.
હે,
આ ફિરકીના હું દોઢસો રૂપિયા આલું.
ચાલશે, મેલ લે ભાઈ.
આ દોરી નહીં પડવાની તો તો ભાઈ પણ દોરી નહીં, દોરી નહીં હોને.
રૂપિયાની ફિરકી સમજે. લે કાકા, આપણે આ બે પતંગ લીધું.
એ રિમોટ વાળો હે,
રિમોટ તલા બતાવો.
રિમોટ બતાવો રિમોટ.
એ ટીવી ના રિમોટ થી ઉડા રહ્યો
ટીવી રિમોટ ના ઉડે તો એનું આવે.
યાર, ઉડા એમથી
ટીવી રિમોટ થી તમે બહાર ચકાયું.
તો વાહન ખબર પડતી હશે. હમણાં રિમોટ વાળો પતંગ હતા મારા તમારે.
બનાવવા નીકળે વેચવા નીકળે હે, આપણે બના ધંધા લેવા.
આ બનાવવા નીકળ્યા બનાવો.
આ ટીવી રિમોટ કોમ આવે.
એ છોકરા
એ તમારું નામ શું હોય?
મારું નામ કાળુભા.
કારુબા.
ઓવે,
હવે આ પતંગ વ્યાજબી આલો છોકરો તમારે.
એ નેવું રૂપિયા લેજો તમારું લે.
આવું આમાં દોડી તો મારી આલે ઘડીકમાં પતી ગયું.
આય કેમ યાર?
શું થયું મુખી?
શું થયું?
આ જેવી દોડી આલી જોજો આગેવાન.
ગામમાં ઠગવા જ આવ્યો લાગે આ ડોહો.
નહીં હારી?
લાવ પૈસા લાવ પા.
ના કાકા, માથું લેવી જ છે.
ના ના, આરી આરી લઈ લે.
ના એ
ના
હે ના, આ દોડી તો હવે પતી ગઈ.
આ યાર નહીં.
લેવા દો હતા હવે ગામમાં ઠગવા આવે આ દોરી છે કોઈ?
એટલે મુખી દોરી નહીં હારી?
એ
હાલ જ માઇકમાં આનું પેલું કરે લાવ કે ઓના પતંગ કોઈ લેવાની.
હા,
જા જતા હો તમે, જે હોય ગામના સરપંચ મોટા
હા
લે બાજુ. એટલે આ પતંગ પતંગ પતંગ
એ મેલ લે ફિરકી મેલ.
દોડે હેડો, આપણે નહીં લઈ હેડો.
લેતો ને.
એ નીકળો અહીંથી,
ઓવે,
એ નીકળ, એ લાઈ
ત્યાં લારી બારું
એ
બાર
લઈને નીકળે.
લાય લે.
આમાં છોકરો ઠકવા નીકળી પડ્યો છે.
જા છોકરા તું જતો રહે ઘેર.
હેડ નીકળ, હેડ
દોડ્યું
ત્યાં પતંગ
આવતી
એ પતંગ લેતા લે, જલ્દી જા.
મળે ને.
નહીં લેવું.
છોકરા દોડ્યું
એ પેલો છોકરો હતો એ રહ્યો.
મને ખબર છે.
અમારથી અમે તો ઓળખા.
ના ના આગેવાન.
હેડો હેડો, નહીં લેવી.
લે આ તાર એ.
લે લઈ જા તમારી લારી આમ લઈ જા હેડ.
ફોન લાવો. ઉભા રે.
એટલે ભાઈ અમારો છોકરો નહીં, અમારો છોકરો નહીં.
એ ફોન લાવે ને બાઈક પાવ
પતંગ નહીં લાવો તમે ફોન બંધ નહીં આલો
હાલ ને મારી છો મારી.
આગળ પકડજો, બધું પડાવી
પાહો કઈ.
હાલ ને પેલા મારી
લે આવું
લેવું પા.
છે.
ના આવે યાર.
ફોન આવે
હાલ ને થાપ થોડી એક તામ ભોય પડી છે. હાલ હાલ
ગોબર ઠગો આવી છે.
લે છોકરા, તો જેલા પતંગ લાય,
એ કાળિયા ફોન છોડ,
તો તારા ફોનની કિંમત
પતંગ પાહો લઈ આલો મને.
ફોન છોડ.
ત્રણ રૂપિયાનો પતંગ ને ગરમી કેટલી કરે.
તમને નહીં ચાલુ તમે.
અરે લારી બારી જો મુખી બધું લઈ ગયા છોકરા.
આ લઈને આવજો પાછો પતંગ લઈ લે પતંગ પાછો.
અરે ઉભા રે, મૂકી એ પત.
હું એ હું એ કાળિયા
લે કાકા યાર, આ તો પતંગ લઈ ગયો પાહો.
અરે એ લા લા દોડી લા, દોડી લા.
ફિરકી તો થઈ ગયા. લે ફિરકી ફિરકી
એ ઘોડામાં છોકરા શું
લે પણ નાખો યાર. અરે મારી દોડી લા.
અમારી હે.
પેલો લઈ ગયો મારી પતંગ.
લા પેલો પતંગ લઈને નાખો પકડી લે. હાય હાય,
પતંગ એ પેલો
હટી હેડ જલ્દી.
જા દોડ. પેલો તો એ પતંગ ભાડે પાંચ રૂપિયા લાવો.
એ લે લે
આજ પા ગમમાં ગમમાં આવતું ન પાઉ.
પતંગ ગયા બધા લઈ ગયા.
શું ખબર?
એ હેડ જલ્દી બટુ
તો એમ છોકરો તો જો જે પેલો યા લા એ ફિરકે મેલો યાર.
બટી દોડ.
અલે આ તારી એ મેલ લે એ
એ
આ ફિરકે લાય.
ફિરકી અમારી એટલે બોડી ના મળે. એ આવી દોરી તો અમે લીધી હે.
અલા યાર પેલી લીધી જો, પેલી લીધી તારા છોકરા
ઈ તો ઈ તો હતી ને મારો છોકરો લઈને આવ્યો હે ઘેરથી.
ના લઈને આ યાર.
ના મારો છોકરો ઘેરથી લઈને આવ્યો હે.
આ તો તમારે છે લાય લાય
હવે
એ તો અમારી છે.
ફિરકી લાય. અલા એ ફિરકી મારી છે, લઈ લે લે ફિરકી લઈ લે છોકરો.
અમારી છે લે.
લે તારી યાર સો રૂપિયા લઈ લીધા મને.
કાકા, પેલો ફિરકી લઈ જા મારી.
એ સો રૂપિયા લાય યાર.
એ સો રૂપિયા પેલું પતંગ મેલ દીધું છે અમે પણ.
એ
કયું
અહીં મેં દીધું છે મોટું બજુરી જો.
પેલું પડ્યું.
ઉઠવા પડી આ રીતો એ રહ્યું અમે વેકેલું સલા.
આ આ તો પૈસા
હે લે આપણે
હારું છે બેટી, હું સરપંચ છું ને નહીં વેચા તું તારું પતંગ.
જા લે જે થાય કર લે. આખો જા. કેટલા પતંગો ચોરી થઈ ગયા? તો બસો વાળા પતંગ જ જતો રે યાર.
શી ખબર?
આગળ તો મારું જો ખાલી પકડે
હા, આગળ વાળો જેવો મારવા રાખતો.
આરામ ના પડતો પાહો. એ પતંગ પતંગ
એ હાલો લે
એ બલૂન વાળી દોડી
બલૂર વાળી દોયડી આવી.
આ આ લઈ જતા પતંગ પતંગ.
એ ભાઈ આવ શું શું થયું? પતંગ લૂંટી નીકળી લીધા.
લે ભાઈ તારા પતંગ પાહા હોય
લે
એ પતંગ વાળા જો એટલે છોકરો પતંગ પાછા હાલ દો બે હાલ દો
યાર.
અરે
હાલ દો બસ હાલ દીધા બસ હાલ દીધા બસ.
લે પતંગ પાહા લે.
હવે મેં આ ભાઈને કીધું છોકરાને પતંગ લાવી ના લે સારી લાગે.
અરે યાર તમે કાકા હારા હોય યાર. પેલો તો હતો ને જાડીયો જાડીયો એમાં તો પતંગ લે જાડીયો જાડીયો તો હારું થયું મેલી ગયો.
બીજું કોઈ લઈ ગયું પતંગ?
મેં તો પડાઈ લીધા.
એ મુખી છે અમારા ગામના, એવું ના કહેવાય તમારે.
ના ના મુખી બોલાવો લઈ ગયા હે મુખી પતંગ લઈ ગયા હે લઈ લીધા ને કોઈ
કોણ ના એ તો ભાઈ મેં લઈ લીધા હતા અહીંયા જો.
લઈ લીધા.
તકલીફ નહીં વેડી ને કોઈ?
ના ના
હા કોઈ હેરાન કરતું ના માલ લેજો હો.
અરે ભાઈ તારા પતંગ યાર, તું યાર ગરીબ લાગે એટલે પાહા લે.
હા
લે આપણે એક કામ કર
અને ગામમાં ને હવે કોઈ પારકા ગામમાં જઈને ટણી બણી કરવી નહીં પાહી.
હા
લે આ તમારા છોકરા હાલો ચકાવ ચકાવો.
હા એક હાલ દો બસ. હા મફત આલે પૈસા આલું
આનું કહું પારકા ગામમાં જઈને ટણી બણી કરતા ના પાહા.
ના ના ચાલશે આવું ચાલ.
ચાલશે ને આમ?
હાલી દસ રૂપિયા
ના ના ચાલશે.
હા તો બસ
આગળ તો ના ના ખાઈને આવ્યો હવે.
અને ખાવા બાવા ખાઈ ના કે એમને એમ.
કાકા યાર, આમાં તો બીજું પેલી ફિરકી ના પતંગ.
ના ના ચાલશે, ફિરકી તો આપણે
કાલથી આપણે ફિરકી લાવીશું.
એટલે લઈ આલો ની યાર.
બસો રૂપિયા લેજો તમારે એકસો ને નેવું રૂપિયા આવી લો.
આરી આરી આલો આરી
ના આરી નહીં, આરી આરી આ નવી હજાર રૂપિયા વાળી છે.
એ રીતો આપડે હાલ દે લે
લો એ કા લો બહે હાલ દઉં મેં.
બહેડી.
છસો રૂપિયા લઈ જાઓ.
લો લો
હા
ના, બસો આલો.
બસ હાલ દઉં, બસો
ત્રણસો રૂપિયા હાલ દો
અને આ પતંગ કાકા
ના કોઈ કહેવા નહીં,
છેલ્લા ત્રણ.
ત્રણસો. આ પતંગ
કોઈ નહીં કહું.
હા ચાલ લઈ બોલો.
અભરો હું આ દોરી બસો માલી ને હું કોઈને કહીશ નહીં.
હા
તમે તો આગળ જઈને સાતસો આઠસો વેચશો ને તો વેચી જ આગળ મેલો સારો હોય.
હા એવું ને આ તો કોઈ કહેતા નહીં.
હું હું કોઈ જ નહીં કહું હો, હું કોઈ નહીં કરતા.
કાકા પતંગ
શું જોઈ રહ્યો છો આમ કરીને?
પતંગ આપણે હાલે ને પતંગ
ના ના બીજું માર તો બે.
આ છોકરાને બચાવે પતંગ આલો
એટલે બે પતંગ
ના યાર, આ હીરો ને એનું લેજો તમે તો.
કા.
હા
ના પેલું મોટું કાકા મોટું.
આ ના લો યાર,
આ દિલ વાળો આલો, આ દિલ વાળો.
આ લઈ જાઓ તમે.
હા બસ બસ જો હો, કોઈ તકલીફ પડે મને મને ફોન કરજો, હું આવી જાઉં.
હા, આવજો હળો હવે.
એ હા
આ કોક પારકા ગામમાં જઈને ભાઈ ટણી બણી કરવી ને કોક દા મૂકી પડશે ભાઈ, જવા દો.
હા ઘર ચોકા ને.
હા ઘર મારું
આમાં ઘર તો આવી.
હા એ પતંગ પતંગ પતંગ, એ સુરતી માંજા પવરાયેલી દોરી લાલ કલરની બલુવાઈ દોરી જતી, બલુવાઈ દોરી વેચાઈ હતી હાથી નહીં.
હો.
આ બે દોરી દિલવાળું પતંગ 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 પતંગ, ચોતાર વાળી દોરી પવરાયેલી દોરી લાલ કલરની, માછલી વાળો પતંગ બસો રૂપિયાનો, દિલ વાળો પતંગ, આ ગુલાબ વાળો પતંગ.
હા વેચાય. મંચુરિયન વાળા પતંગ
લે બોલે લ્યા. એ પતંગ લઈ લે પતંગ દોરી. હા ઉભા રે ઉભા રે, સાઈડમાં કરે,
એ ભાઈ, પતંગ લેવાના મારે.
બસ સાઈડમાં કરવા દો.
સોયલે કરો પેલી મગા.
એવું હા બોલો ભાઈ,
પતંગ લેવાના મારે.
બોલો કયા પતંગ લેવાના?
કાગળીઓ વળી આ.
આર્યા આર્યા સો રૂપિયાની કોળી.
હા, આ પણ આ તો ફાટેલું, આ ના હાલતા બા.
એ ગાડી દે લઈ લ્યું. આ ફાટી ગયું ને, એ તો ભૂલ થઈ ગયું.
આવું કાપું.
કેવા પતંગ લઈને આવી જતો
એટલે યાર અમેરિકાથી બધો માલ મંગાવેલો. આ પતંગ તો બસો રૂપિયાનું એક પતંગ આવ્યું. હાલો આ ચલા, આ દસ રૂપિયાનું એક પતંગ એટલે ત્રીસ રૂપિયાના ત્રણ, ત્રીસ રૂપિયાના ત્રણ.
ત્યાં કહું કોડી લેવાની હે.
કોળી કોળી પતંગ કાઢ લે આવા.
કેટલા પડે?
એ કોળી ચલા પતંગ આવે વી ના આવે યાર, ચલા આવે લે
વી વી આવે લે.
વીસ આવે
બાર આવે યાર, બાર આવે.
વીસ આવે.
લે, અરે પતંગ પહેલી વાર વેચી રાખશું.
હું કોઈ એમ કોઈ હું લઈને આવ્યો. ચાર પાંચ એટલે આવે નહીં આવે એકદમ વેરાયટી આમ ડિઝાઇન વાળો, આમ સ્ટાર વાળો લાલ કલર નો. એટલે એક બે ત્રણ ચાર પાંચ છ. આ રહ્યો ફાટી ગયો.
ફાટી ગયો ફાટી ગયો.
આ
આ નાખી દે, ચાલશે અંદર.
એ ચાલશે, એમાં એ નહીં રાખે.
આ નાખો.
એક બે ત્રણ ચાર પાંચ છ
સાત
સાત આઠ. બે પતંગ આ નાખું.
એવા નહીં ચાલે, આને નાખી દો અંદર.
આ લઈ લો, આ લાખી દો ને પતી જાય.
ના ચાલશે. બસો રૂપિયા ની પતંગ આવી યાર,
અલા બસો રૂપિયા ના આવે, હાલો નહીં યાર.
બસો રૂપિયા ની પતંગ, બસો રૂપિયા આલે બોલ. હાલ દઉં
બસો રૂપિયા નહીં, કોરે સો સો રૂપિયાના પતંગ જ લેવાના.
એ કાઢ્યું. આ નહીં લેવું.
સો રૂપિયા ના આ લઈ લે દિલ વાળું
ના હું આવે એવું નહીં જોતું, ફાટી ગયેલું એ.
તો તાર જીવ લે આવું હ.
હાલ આ રહ્યું. આ આ કાઢ્યું.
ઉભા રહો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. આ યાર બસો રૂપિયાનું પતંગ ખાઈ રહ્યું મેલ ના યાર તું.
હાલ દેજો, હાલ દેજો, અંદર પટી જાય બધું.
કેટલા ખબર હે? દસ બે ચાર સો આઠ આઠ ને બસો ને અઢીસો રૂપિયા હાલ દે, બધા હાલ દઉં લા, આ બે હાલ દઉં લા.
એટલે સો રૂપિયાના જ લેવાના છે યાર.
સો રૂપિયા તો ના આવે ને.
એક કોડી આવે ને પરસે કોણ પટની.
તો સો રૂપિયા ના હરી કોળી આવે તો યાર બસો રૂપિયા ને પતંગ જ છે. ઓવે ના મારા હર્યું બસો રૂપિયા હાલે બોલ, હર્યું હાલ દઉં એક પતંગ.
એટલે હાલો ને યાર, હાલ દેજો તમે. બસો રૂપિયા કશું નહીં આપણા જોડે. સો રૂપિયા હાલો હું તો.
સો રૂપિયા લાવજે ચાલશે.
લે ભાઈ બન.
આઈ ગયા સો રૂપિયા. અમે એ પતંગ ને મફતમાં હું લૂંટીને લાવ્યો તો. એ પતંગ પતંગ પતંગ, એ પતંગ લઈ લો, દોરી લઈ લો.
હા, મારું દેશી બોય પાંચસો પાટણ. હા.